નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, બરોબર આ સમયે આપણે દરરોજ મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપના માટે ખૂબ મહત્વપૂર્ણ હોય છે, સાથે સાથે આપને માહિતી મળે તે તે આપણો હેતુ હોય છે. આ જ દિશાની અંદર આગળ વધીને આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છીએ તે વિષય પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે એનાથી આપણા મોટાભાગના લોકો પીડિત છે, સાથે સાથે ભવિષ્યમાં આ તકલીફ વધવાની પણ સંભાવના રહેલી છે. હાલમાં જ ઘણા બધા અભ્યાસ થઈ ચૂક્યા છે જેમાં જાણવા મળ્યું છે કે આ જે તકલીફ જે છે એ ઘણા બધા લોકોને ભવિષ્યમાં પણ થનાર છે, કારણ કે આપણી બેદરકારી આના માટે ઘણા બધા અંશે જવાબદાર હોય છે. દર્શક મિત્રો, આપ સમજી ગયા હશો કે આપણે કયા વિષય ઉપર આજે વાતચીત કરવા જઈ રહ્યા છે અને ના સમજ્યા હોય તો આ આજે આજે વિષય આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે તે છે પાયોરિયા, જે દાંતની લગતી એક પ્રકારની તકલીફ છે જે એક ગંભીર સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. ઘણી કિસ્સાઓમાં દાંતને આપણે કઢાવવાની સુધીની પણ ફરજ પડતી હોય છે. તો આ વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. પાયોરિયા શું છે, પાયોરિયાના લક્ષણો શું છે, કોને આ પ્રકારની તકલીફ થઈ શકે છે, એની સારવારની રીત શું છે, સાથે સાથે આ પાયોરિયાની જે તકલીફ છે એનાથી આપણે કઈ રીતે બચી શકાય છે, તે તમામ વિષયો ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આપની સાથે વાતચીત કરવા માટે અને આપણે એકદમ સરળ રીતે આપણા જે દર્શક મિત્રો છે તે લોકોને માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે જૂનાગઢથી હેતલ વાછાની, જે જૂનાગઢની શ્યોર સ્માઇલ હોસ્પિટલ જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે તેમાં ફરજ બજાવે છે, જે આપણી સાથે આજે જોડાયા છે. હેતલ મેમ, આપનું બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો, તથા આભાર માનીશ હું ગોપાલભાઈ તથા બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ટીમનો
જે રીતે મેમ આજે આપણે સ્વાભાવિક છે, હા મેમ, હા આપ બોલી રહ્યા હતા મેમ.
કે આજે મને કે આજે મને આ આજે મને આ ટોપિક પર બોલવા માટે અહીં આમંત્રિત કરી.
મેમ, જે રીતે સ્વાભાવિક છે કે આજે આપણે પાયોરિયાના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે, એક ટેકનિકલ શબ્દ છે. સામાન્ય લોકોને દાંતની તકલીફ તો સમજમાં આવે છે, પરંતુ જે પાયોરિયા જે છે એક ટેકનિકલ શબ્દ છે. તો ખરેખર આપણા જે દર્શક મિત્રો આપણને જોઈ રહ્યા છે, સૌથી પહેલા પાયોરિયા શું છે તેને જ આપણે સમજીએ.
પાયોરિયા એક દાંતનો વધુ પડતો થતો રોગ છે અને પાયોરિયા એ દાંતના પેઢાનો રોગ મુખ્ય કહી શકાય. અને આ સામાન્ય રીતે આ જે પાયોરિયાનો રોગ છે એ પાંત્રીસ થી ચાલીસ વર્ષ પછી વધુ જોવા મળે છે, અ વધુ જોવા મળતો હોય છે. આ આ જે પાયોરિયાનો રોગ છે એ નાની ઉંમરે ભાગ્યે જ જોવા મળે છે અને નાની ઉંમરે આ પાયોરિયાનો જે રોગ થાય છે એને જુવેનલ પેરિયોડોન્ટાઇટિસ તરીકે પણ ઓળખવામાં આવે છે.
મેમ, જે રીતે આપે વાત કરી કે આની એક એક સરળ આપણે વ્યાખ્યા આપે આપી, આ પાયોરિયા જે મેમ તકલીફ છે એ કોણ, કયા પ્રકારને કઈ રીતે એની તકલીફ ઊભી થાય છે?
હા, જો દાંતની વ્યવસ્થિત સફાઈ ન થતી હોય તો દાંતની ઉપર કેવું કે એક પીડાશ પડતું પડ જમા થઈ જાય છે, જેને અમારી ભાષામાં પ્લાક કહેવામાં આવે છે. જો આ પ્લાક જે છે એ સામાન્ય રીતે તો નિયમિત આપણે જે રીતે બ્રશ કરતા હોય અને સાચી પદ્ધતિસર બ્રશ કરતા હોય તો એ દૂર થઈ જતું હોય છે, પણ અમુક કિસ્સાઓમાં જો એ દૂર ન થતું હોય તો ત્યાં ક્ષાર જમા થવા માંડે છે, જેને અમારી અને ટાર્ટર પણ કહેવામાં આવે છે, બરાબર છે. અને આ જો ક્ષાર વધારે વધારે પ્રમાણમાં જમા થાય તો એ પેઢાના રોગને આમંત્રણ આપે છે.
જે રીતે મેમ આપે વાત કરી કે કઈ રીતે આ તકલીફ ઊભી થાય છે, આપણે દર્શક મિત્રોને મેમ એ પણ જણાવો કે જે આ પાયોરિયાની જે તકલીફ છે આપણને ખબર કઈ રીતે પડે કે આપણને આ પાયોરિયાની તકલીફ ઊભી થઈ છે અથવા તો એના જે લક્ષણો છે મેમ, એ લક્ષણો શું છે? અવાજ આવે છે મેમ? હા, ટેકનિકલ કારણસર.
હેલો,
હા, અવાજ આવે છે મેમ?
હેલો,
અવાજ આવે છે મેમ આપને?
ના, નથી આવતું.
દર્શક મિત્રો, હા મેમ, આપનો અવાજ આવી રહ્યો છે અમારે?
હેલો,
હલો,
હા હા બોલો.
હા મેમ, આપણે જે રીતે આપ વાત કરી રહ્યા હતા આપણે કોને થઈ શકે છે તે વિષય ઉપર આપે વાત કરી. હવે આપણે જાણવાની કોશિશ કરીએ મેમ કે આપણને ખબર કઈ રીતે પડે કે પાયોરિયાની તકલીફ થઈ છે અથવા તો જેના એ લક્ષણો છે મેમ, એ કઈ રીતે ખબર પડે?
આપનો અવાજ નથી આવી રહ્યો ગોપાલભાઈ.
જે લક્ષણો મેમ આપણે વાત કરી હતા કે પાયોરિયાના લક્ષણો શું છે?
હલો,
લક્ષણ મેમ, આપનો અવાજ અમને આવી રહ્યો છે? અમારો અવાજ આવી રહ્યો છે ખરો આપને મેમ?
હા હા હા, હવે આવે છે, બોલો આપ.
હા, જે રીતે મેમ આપણે વાત કરી હતા પાયોરિયાના જે લક્ષણો જે છે મેમ, કોને તકલીફ થઈ શકે, એને કઈ રીતે ખબર પડે કે એ આપણે પાયોરિયાની અસર થઈ છે અથવા તો એના જે લક્ષણો છે મેમ, એ લક્ષણો શું છે?
હા, પાયોરિયાના જો લક્ષણો આપણે કહી શકીએ તો જે પેઢા દાંતની નીચે જે પેઢા આવેલા હોય છે તેના પર લાલાશ પડતો સોજો આવવો, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે ત્યાં પીડાશ અને કાળાશ પડતી છારીનું પડ દાંત અને પેઢાની વચ્ચે જમા થવું, દાંતમાંથી બ્રશિંગ બ્રશ કરતી વેળાએ લોહી નીકળવું, દાંતમાંથી બ્રશ કરતી વેળાએ લોહી નીકળવું, મોંમાંથી દુર્ગંધો આવવી અને મોંમાં ચિકાસ પડતું આપણને મહેસૂસ થાય, આમ સારું ના લાગે, મોંમાં ચિકાસ પડતો પદાર્થ આવતો હોય એવું ફીલ થાય. ઘણી વખત ગરમ કે તીખું ખાવાથી મોઢામાં પેઢામાં બળતરા થતી હોય છે. આ મુખ્યત્વે પાયોરિયાના લક્ષણો હોય છે.
જે રીતે મેમ આપણે લક્ષણોની પાયોરિયાની વાત કરી તો આ જે તકલીફ જે ઊભી થતી હોય છે સામાન્ય રીતે કેવા પ્રકારના જે લોકો છે એ લોકોને આ પાયોરિયાની તકલીફ જે છે એ ઊભી થતી હોય છે?
જે લોકો નિયમિત રીતે અને સાચી પદ્ધતિથી બ્રશ નથી કરતા હોતા, પાન મસાલા, ગુડખા, તમાકુ જેવી કુટેવો હોય છે, એ લોકોને વધારે પડતું પાયોરિયાનું થવાના ચાન્સીસ છે.
જે રીતે મેમ આપ આપે વાત કરી કે જે પાન મસાલા અથવા તો ગુટકાનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરતા હોય છે એ લોકોને આ પ્રકારની જે તકલીફ જે છે થતી હોય છે. પાયોરિયાની મેમ લક્ષણ આપણે જાણ્યા, એની સારવાર જે મેમ છે, એક સારવારની એની રીત શું છે મેમ?
હા, જો આપણે છારી જમા થયેલી દાંતની દાંત અને પેઢાની વચ્ચે છારી જમા થયેલી દેખાય તો એને સ્કેલિંગ મારફતે દૂર કરી શકાય. એટલે કે આ જે છે એ પ્રથમ તબક્કાનું જે પાયોરિયાની શરૂઆત કહી શકીએ એ કહી શકાય કે છારી જમા થાય એટલે પાયોરિયાની શરૂઆત થઈ ગઈ. એટલે આપણે નજીકના દાંતના દવાખાને જઈ અને જે છારી છે એને આપણે દૂર કરવી પડે. અને જો આ છારીનો જથ્થો થોડો વધુ પ્રમાણમાં હોય અને દાંતને થોડું વધારે નુકસાન થયું હોય તો આપણે એને કે હાડકાનું પ્રત્યારોપણ એટલે કે બોન ગ્રાફ્ટ બોન ગ્રાફ્ટ તથા પેઢાની સર્જરી એટલે કે ફ્લેપ સર્જરી મારફતે આ પાયોરિયાને થતો અટકાવી શકાય છે. અને જો ત્રીજા તબક્કાનો પાયોરિયા હોય તો એમાં કોઈ પણ સારવાર કારગત નીવડતી નથી, એટલા માટે આપણે એ દાંતને કાઢવા જ હિતાવહ રહે.
મેમ, આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે જે આપણા દાંત હોય છે અથવા તો જે આપણા ટીથ છે જે છે એ કોઈ પણ વ્યક્તિની એક પ્રકારની પર્સનાલિટી આપણે કહી શકાય, કેમ કે દાંત આપણા એક એમ કહી શકાય કે પર્સનાલિટી માટે એક સાબિતી આપતા હોય છે. તો દાંત કેવા સંજોગોમાં મેમ જ્યારે પાયોરિયાની તકલીફ ઊભી થાય છે ત્યારે દાંત કાઢવા સુધીની પણ ફરજ પડતી હોય છે?
હા
એવા સંજોગ મેમ આપ કેવા હોય છે, પાયોરિયાની તકલીફ ક્યાં સુધી વધી જાય જ્યારે આપણને આ જે દાંત જે છે આપણા એ કાઢવાની પણ ફરજ પડતી હોય છે?
હા, જો જે છારીનું પ્રમાણ છે એનો જથ્થો દિવસે ને દિવસે વધતો જાય છે, કારણ કે છારી જે છે દાંતની ફરતે જમા થયેલી છારી જે છે એ સામાન્ય બ્રશથી નીકળતી નથી, તેના માટે આપણે સ્કેલિંગ જ કરાવવું પડે છે. એ એટલી રીતે દાંતની સપાટી સાથે મજબૂત રીતે ચોંટેલી હોય છે કે જે સામાન્ય બ્રશિંગ ટેકનિક કે વ્યવસ્થિત બ્રશ કરવાથી પણ નીકળતી નથી. અને એ છારી જે છે એની ઉપર એમનો જથ્થો વધતો જ દિવસે ને દિવસે વધતો જ જાય છે. ત્યારે શું થાય છે કે દાંત અને પેઢા વચ્ચે એ છારીનું પડ આવી જવાથી પેઢા દાંતથી જુદા પડે છે, પેઢામાં લાલાશ પડતો સોજો આવે છે, હાડકું જે પેઢા દાંતને જે જકડી રાખે છે એ ધીરે ધીરે ઓગળવા લાગે છે અને તમારો દાંત હલવા લાગે છે.
જે રીતે મેમ પાયોરિયાની જે તકલીફ જે છે એ ખૂબ વૈશ્વિક સમસ્યા આપણે એમ કહી શકાય કે દાંતની જ્યારે કોઈ તકલીફની વાત આવતી હોય છે ત્યારે પાયોરિયાને લગતી કોઈને કોઈ તકલીફ જોડાયેલી એની સાથે હોય છે. તો આપ આ વિષયની અંદર મેમ પ્રેક્ટિસ કરી રહ્યા છો, તો હાલમાં જે સંજોગ બેસી રહ્યા છે, હાલનો જે સમય ચાલી રહ્યો છે, એમાં આપની પાસે જે કેસ આવતા હોય છે મેમ, એ કેવા પ્રકારના જે કેસ જે છે એ આવતા હોય છે હાલમાં?
સામાન્ય રીતે જોવા જઈએ તો હવે ધીરે ધીરે એવું દેખાઈ રહ્યું છે ગોપાલભાઈ કે લોકોમાં દાંત માટે અવેરનેસ થોડી વધતી જતી હોય છે. ઘણા લોકો રૂટીન છ મહિને દાંતનું ચેકઅપ કરાવવા માટે આવતા હોય છે. એવું હવે દેખાઈ રહ્યું છે કે લોકોનામાં અવેરનેસ દાંત માટેની પણ વધતી વધતી જાય છે.
જે રીતે મેમ આપે વાત કરી કે દાંત પ્રત્યેની જે એક જાગૃતિ આપણે કહી શકાય અથવા તો અવેરનેસ જે છે એ વધી રહી છે, પરંતુ આપણે ઘણી ઘણા લોકોમાં આપણે મેમ સાંભળવા મળતું હોય છે કે પાયોરિયા જે છે એના પણ ઘણા તબક્કા છે અથવા તો એના ઘણા પ્રકાર રહેલા છે. તો આપણા જે દર્શક મિત્રો છે મેમ, એ લોકોને એમ પણ જાણો કે પાયોરિયાના જે પ્રકારો છે એ કેવા કેટલા પ્રકાર છે કે એમાં કઈ પ્રકારની રીત એક રહેલી છે?
સામાન્ય રીતે કહી શકાય તો ત્રણ પ્રકારના તબક્કામાં પાયોરિયા થતો હોય છે, માઇલ્ડ, મોડરેટ અને સિવિયર. બરાબર? જે માઇલ્ડ માઇલ્ડ ટાઈપનું જે કહી શકાય તેમાં સામાન્ય પીળાશ પડતું અને કાળાશ પડતું છારીનું પડ દાંત અને પેઢાની વચ્ચે જમા થયેલું હોય છે. મોડરેટમાં કહી શકીએ તો દાંત અને પેઢા વચ્ચે છારીનું પડ તો જમા થયું જ હોય છે, પરંતુ જે હાડકા સાથે જોડાયેલો હોય છે આપણો દાંત, એ પડ હાડકું થોડુંક ઓગળતું જાય છે અને પેઢા પર લાલાશ પડતો સોજો આવવા માંડે છે. અને જે સિવિયર કેસમાં કહીએ તો દાંતના પેઢા ખુલ્લા પડી જાય છે, દાંતના જે મૂળિયા હોય છે એ પણ પેઢા નીચે ઉતરી ગયા હોય એટલે એ પણ ખુલ્લા પડી જાય છે અને દાંતનું જે હાડકું છે એ સાવ ગળી જાય છે અને દાંત હલતો થઈ જાય છે. એને સિવિયર કેસ કહી શકાય.
જ્યારે મેમ આ દાંતની ગંભીર સમસ્યા ઊભી થઈ જતી હોય છે ત્યારે એની જે સારવારની એક રીત છે મેમ, એ સારવારની રીત શું છે?
હા, જો પ્રથમ તબક્કાનો પાયોરિયા હોય, બરાબર, તો એને આપણે સ્કેલિંગ એટલે કે અલ્ટ્રાસોનિક મશીન દ્વારા દાંતની થતી સફાઈ એ કરાવવાથી આપણે ત્યાં જ પાયોરિયાને અટકાવી શકાય છે, જે પ્રથમ તબક્કાનો પાયોરિયા છે, બરાબર. અને જો બીજા તેનાથી આગળના તબક્કાનો જો પાયોરિયા હોય, બરાબર છે, તો આપણે ફ્લેપ સર્જરી દ્વારા તેને ત્યાં રોકી શકીએ છીએ. અને જો સિવિયર કેસ હોય તો મેં આગળ જણાવ્યું એ પ્રમાણે કે એમાં કોઈ પણ સારવાર કારગત નીવડતી નથી, એટલા માટે દાંતને તમારે પાડવું જ હિતાવહ રહે છે.
મેમ આપણે એક સ્વસ્થ વ્યક્તિ છે, કોઈ પણ એ વ્યક્તિને દાંતની આપણી પાયોરિયા જેવી તકલીફ કોઈ વ્યક્તિને ઊભી ના થાય અથવા તો એ પ્રકારના તબક્કામાંથી પસાર ના થવું પડે એ માટે એમને કયા પ્રકારની જે સાવચેતી છે એ કોઈ પણ વ્યક્તિએ રાખવી જોઈએ?
હા, હું કહીશ તો જમ્યા બાદ બ્રશ કરવાની ટેવ રાખવી અને કોઈ પણ ખોરાક લીધા પછી પાણી મોંમાં પાણી લઈ અને ખખડાવીને કોગળો કરવાની ટેવ રાખવી. પાન, મસાલા, ગુટખા, તમાકુ જેવી કુટેવોથી દૂર રહેવું અને બે જમ્યા બાદ અથવા બે ભોજન વચ્ચે ગળ્યો અને ચીકણો ખોરાક ન લેવો અને શક્ય હોય તો વિટામિન, ખનિજ તત્વ અને રેસાવાળા ખોરાક વધારે પ્રમાણમાં લેવો, જેથી કરીને આપણે તેને અટકાવી શકીએ.
મેમ, આપે આ કયા પ્રકારના ખોરાક લેવા જોઈએ આપણા દર્શક મિત્રો જોઈ રહ્યા છે, આપણને એ એ જે પ્રશ્ન જે છે એ એનો જે આપે જવાબ આપ્યો એને થોડોક વિસ્તારથી આપ જવાબ આપો, જેથી એને જે ખાવા પીવાની જે આપણે લોકો ટેવાયેલા છે એને થોડુંક વધુ સારી રીતે આપણા દર્શક મિત્રો જે છે એને સમજી શકે.
આપણે રેસાવાળા ખોરાક જેવા કે રેસાવાળા જે ખોરાક છે, બરાબર, તે લઈએ તો કેવું છે કે દાંતની આજુબાજુની સપાટી પર ચિકાસ ને બધું દૂર થાય છે, જેના કારણે જે છે આ પ્લાકનું જે લેયર છે એ પણ દૂર થાય છે. વિટામિન સી યુક્ત ખોરાક જેવા કે એટલે કે ખાટા ફળો અને શાકભાજી લેવાથી પણ આપણે દાંતને વધારે સારી રીતે મજબૂત કરી શકીએ છીએ. અને મેં કહ્યું એ રીતે દર છ મહિને દાંતની સફાઈ કરવાથી તો મજબૂતી દાંતની રહે જ છે.
દર છ મહિને મેમ, દર્શક મિત્રો આપણે મેમે વાત કરી કે દર છ મહિને દાંતની સફાઈ જે છે એ ખૂબ મહત્વપૂર્ણ હોય છે. દાંતની સફાઈ કરાવવી જોઈએ. દાંતના જે મેમ એક ટેસ્ટ હોય છે, સામાન્ય સંજોગોમાં કોઈ પણ સ્વસ્થ વ્યક્તિએ એ ટેસ્ટ કેટલા સમયની અંદર કોઈ પણ વ્યક્તિએ કરાવવા જોઈએ?
સામાન્ય રીતે તો છ મહિના જે છે એ આઈડિયલ સમય કહેવાય, કારણ કે જે આપણા આગળના દાંત છે, ફ્રન્ટ ટીથ, અને ખાસ કરીને નીચેના આગળના દાંતની પાછળની સપાટી પર જે છારી જમા થયેલી હોય છે તે નીકળવા માટે નીકળી શકતી નથી, ઇઝી રીતે નીકળી શકતી નથી. એટલે કેવું કે દર છ મહિને જે થોડી ઘણી છારી જમા થઈ હોય એ આપણે જો ડેન્ટિસ્ટ પાસે જઈએ તો એ રિમૂવ થઈ જાય અને આપણને જે પાયોરિયાનો રોગ થતો અટકે.
દર્શક મિત્રો, અને આપણે મેમ ખૂબ સરસ માહિતી પૂરી પાડી રહ્યા છો. આપણે મેમ એ પણ જાણવાની કોશિશ કરીએ કે ઘણી વખત એવા સંજોગ પણ ઊભા થાય છે કે પાયોરિયાના કારણે અન્ય જે તકલીફો પણ ઊભી થતી હોય છે. પાયોરિયાના કેવા એવી સ્થિતિ મેમ ઊભી થઈ શકે જેમાંથી આપણે બીજી તકલીફ પણ થઈ શકે? અવાજ આવી રહ્યો છે મેમ ખરો?
થોડો વચ્ચે કટ થાય છે.
હવે અવાજ આવે છે મેમ?
હા, હવે આવે છે.
હા મેમ, આપણે એ જાણવાની કોશિશ કરીએ છીએ કે ઘણા સંજોગોની અંદર પાયોરિયાની સાથે સાથે બીજી તકલીફ પણ ઊભી થતી હોય છે. બીજી કઈ પ્રકારની તકલીફ જે છે એ ઊભી થઈ શકે છે?
હા, આપણે જો સામાન્ય રીતે શરીરની તંદુરસ્તી માટે હું કહું તો દાંતની તંદુરસ્ત દાંત પણ તંદુરસ્ત હોવા જરૂરી છે. મોઢું છે એ શરીરનું પ્રવેશ દ્વાર કહી શકાય અને જો મોંમાં જ રોગનું ઘર હોય તો આખું શરીર કઈ રીતે તંદુરસ્ત રહી શકે? અને દાંત અને પેઢાના રોગો જો આપણું અને એના લીધે દાંત અને પેઢાના રોગો થાય છે. આપણે જે પાયોરિયા છે એ જો સિવિયર તબક્કામાં હોય તો પેઢામાંથી ઘણીવાર પરુ પણ નીકળતું હોય છે. એ પરુ આપણા ખોરાક વાટે આપણા પેટમાં જતું હોય છે, તો આપણને ઘણીવાર પેટની તકલીફો થવાની શક્યતા પણ વધે છે.
મેમ, આપણે સામાન્ય જે પેરેન્ટ્સ જે છે અથવા તો જે બાળકો છે એ લોકો માટે જે એક પ્રોપર બ્રશિંગની એક રીત હોય છે, એ બ્રશિંગની પ્રોપર રીત કઈ છે જેનાથી આપણે આ પ્રકારની જે તકલીફ જે છે એનાથી આપણે દૂર રહી શકાય?
હા, મુખ્યત્વે બ્રશિંગની ટેકનિક હું તમને કહું તો જે આપણા ઉપરના જો છે, ઉપરનું જડબું છે અને એમાં આપણે ઉપરથી ઉપરથી નીચે તરફ બરાબર ત્રણ ત્રણ દાંત લઈ અને ત્રણ ત્રણ દાંતમાં સ્ટ્રોક આપવાના હોય છે ત્રણ થી ચાર વાર. અને એવી જ રીતે સેમ નીચેના જોમાં નીચેથી ઉપરની તરફ ત્રણ ચાર વખત સ્ટ્રોક આપવાના હોય છે. અને દાંતની જે ચાવવાની મુખ્ય સપાટી, ઉપરની સપાટી હોય છે, ત્યાં પણ એવી રીતે ઊભું આપણું બ્રશ ઊભું રાખી અને ફેરવવાનું હોય છે ત્રણ ચાર વખત બંને સપાટી પર. અને સેમ ઉપર ઉપર પણ આપણે એ જ રીતે સફાઈ કરવાની હોય છે. અને આ સાચી ટેકનિકથી તમે જો સફાઈ કરો તો બે થી અઢી મિનિટનો સમય લાગતો હોય છે.
મેમ, આપણે આપણે વાત કરી કે બેથી અઢી મિનિટ સુધી કોઈ પણ વ્યક્તિએ બ્રશિંગ કરવું જોઈએ અને પ્રોપર જે રીત આપે જણાવી કે ઉપરથી નીચે સુધી એની એક રીત છે, એ બેથી અઢી મિનિટ સુધી પ્રોપર બ્રશિંગ કરવાથી આપણે ઘણી બધી તકલીફ દૂર થતી હોય છે. ઘણા સંજોગોમાં મેમ બાળકો છે ખાસ કરીને લાપરવાહી કરતા હોય છે, પેરેન્ટ્સ પણ ફરિયાદ કરતા હોય છે કે બ્રશિંગ એ લોકો નિયમિત રીતે કરતા નથી, તો આ પ્રકારના જે પેરેન્ટ્સ જે છે ફરિયાદ આપણે કરતા હોઈએ છીએ, તો આ પ્રકારના જે પેરેન્ટ્સના બાળકો છે એ લોકો માટે મેમ આપની સલાહ શું છે?
હા, હું જણાવીશ કે એવા જે બાળકો છે એના માટે ફિંગર બ્રશ પણ આવે છે કે જે વાલીઓ આંગળીમાં પહેરી અને બાળકોને બ્રશ કરાવી શકે.
જેમ કે મેમ બાળકો જે મોટા છે મેમ, જે કે સપ્ત આપણે એમ કહી શકાય કે કોઈ ચાર દિવસ કે કોઈ ત્રણ દિવસ એ રીતે પણ બ્રશિંગ ઘણા બધા બાળકો કરતા હોય છે, આપણને ફરિયાદ મળતી હોય છે. જે આવા બાળકો છે મેમ એ લોકોને પાયોરિયાની જે તકલીફ જે છે એ થવાની શક્યતા કેટલી રહેલી છે?
જનરલી તો બાળકોમાં પાયોરિયા બહુ જવલે જ જોવા મળે છે, એમ કહી શકાય કે નહીવત, પણ એમાં સડો વધારે જોવા મળે છે, કારણ કે જે દાંત પર જે આપણા ઓરલ કેવિટીમાં જે બેક્ટેરિયા હોય છે એ કેવું છે કે એ શર્કરાનું સેવન કરે છે અને એસિડનું ઉત્પાદન કરે છે. જે એસિડ ઉત્પન્ન થાય છે એના લીધે જો દાંતની અંદરના જે ખનિજ તત્વો છે એ નાશ પામે છે, એના લીધે દાંતનો સડો થાય છે અને એને દાંતની કેવિટી કે દાંતનું ડિકેટ પણ કહી શકાય.
દાંતની જે મેમ કેવિટીની આપે વાત કરી અથવા તો દાંતના સડાની જે એક પ્રકારની સમસ્યા ખૂબ મોટા પાયે આપણને જોવા મળતી હોય છે, તો દાંતના સડાની જે તકલીફ જે છે મેમ એને આપણે ટાળી કઈ રીતે શકાય?
જો દાંતના સડાનું કહીએ તો આપણને દાંત પર કાળો ડાઘ કે બ્રાઉન કલરનો ડાઘ દેખાય તો આપણે આપણા ડેન્ટિસ્ટની મુલાકાત લઈ અને આપણે તેની યોગ્ય સારવાર કરાવવી જોઈએ. જો શરૂઆતના તબક્કાનો સડો હોય તો ખાલી સિમેન્ટ એટલે કે દાંતની દાંતમાં આપણે રેસ્ટોરેશન અમારી ભાષામાં કહી શકાય એ કરી અને આપણે દાંતને સેવ કરી શકીએ. જો થોડો વધારે પ્રમાણમાં સડો હોય તો આપણે દાંતની મૂળિયાની સારવાર એટલે કે જે રૂટ કનાલ ટ્રીટમેન્ટ છે એ કરી અને દાંતને આપણે બચાવી શકીએ છીએ. પણ જો બહુ જ સડો વધી ગયો હોય તો આપણે દાંતને છેલ્લે પાડવો જ પડે છે.
મેમ, આપણે જ્યારે દાંતને પાડવાની સ્થિતિ ઊભી થઈ જાય છે ત્યારે એ જે જગ્યા મેમ ખાલી થતી હોય છે તે માટે કોઈ વ્યવસ્થા મેડિકલમાં આપણે આપણી એક પ્રોસેસ જે છે દાંતની સારવારની એ ગાળામાં એ જગ્યાએ કંઈ એ જગ્યાએ શું કરવામાં આવે છે મેમ, જેથી એને દર્દી જે છે એને રાહત મળી શકે છે?
એ જે દાંત પડી ગયા પછી જે જગ્યા વધે છે ત્યાં આપણે પ્રોસ્થેસિસ એટલે કે દાંતનું કવર સામાન્ય ભાષામાં કહીએ તો એ કરવાનું થાય છે કે આજુબાજુના દાંતનો સપોર્ટ લઈ અને વચ્ચે જે દાંત નથી, જે આપણે દાંત ગુમાવ્યો છે દર્દીએ, તે ફિક્સ કરવામાં આવે છે. અને અત્યારે આધુનિક ટેકનોલોજી તરફ વળીએ તો ઇમ્પ્લાન્ટ સ્ક્રૂ નું નામ કદાચ સાંભળ્યું હોય બધાએ, તો સ્ક્રૂ વાળા દાંત પણ આપણે ત્યાં મૂકી શકીએ છીએ.
જે રીતે મેમ આપે વાત કરી કે બીજી એ જે દાંત આપણે જે કાઢ્યો છે એની જગ્યાએ બીજા દાંત આપણે મૂકી શકાય છે, તો આ જે મેમ આખી એક પ્રોસેસ છે, આપણા દર્શક મિત્રોને એ પણ પ્રશ્ન થતો હોય છે કે આની જે સારવારનો જે ખર્ચ થતો હોય છે સામાન્ય સંજોગોમાં એની રેન્જ અથવા તો એનો કેટલો ખર્ચ થઈ જતો હોય છે?
તમારો અવાજ જરા કપાઈ રહ્યો છે ગોપાલભાઈ, ફરી.
જે જે રીતે મેમ આપણે વાત કરી રહ્યા છીએ કે જેમ કે આપણે મેમ દાંત કોઈ કઢાઈએ છે તો એ સંજોગોની અંદર જ્યારે આપણે બીજા દાંત મુકાવાની કોઈ આપણે પ્રોસેસ કરવી છે તો જે એક રેન્જ છે અથવા તો જે ખર્ચ થતો હોય છે એ કેટલો ખર્ચ થતો હોય છે મેમ?
એ ખર્ચ?
ખર્ચ જેમ જેમ કે રીતે મેમ એને કોઈ દર્દી છે એને કેટલા રૂપિયા ખર્ચ કરવા સુધીની એને ફરજ પડી શકે છે?
ગોપાલભાઈ, હું જણાવીશ કે એમાં તો કેવું છે કે ખર્ચનું હું તમને જણાવું તો એમાં બહુ અલગ અલગ પ્રકારના મટીરિયલો યુઝ થતા હોય છે. એટલે મુખ્યત્વે જો તમારે એક દાંતનું પ્રત્યારોપણ કરવું હોય, કે જે એક દાંતનું ચોકઠું કહેવાય, જેને આરપીડી રિમૂવેબલ પાર્શિયલ ડેન્ચર કહી શકાય, તો એનો ખર્ચ સામાન્ય રીતે તમારે જે રિપ્લેસમેન્ટ થાય એનો ખર્ચ તમારે હજાર રૂપિયાથી લઈ અને લાખો રૂપિયા સુધીનો હોય છે, જે ગુમાવેલા દાંતને તમારે ફરીથી રિપ્લેસ કરવા માટેનો.
મેમ, આપણા દર્શક મિત્રો આપણને જોઈ રહ્યા છે, એ આપણા જે દર્શકો છે એ લોકોને આપની સલાહ શું છે કે એમને કોઈ પણ રીતે આ પ્રકારની જે તકલીફો ઊભી થતી હોય છે વારંવાર આ પાયોરિયા અથવા તો દાંતને લગતી અન્ય સમસ્યાઓથી બચવા માટે એ દરરોજના નિયમિત એક પ્રકારની જે હેબિટ આપણે કહેતા હોઈએ છીએ એ હેબિટ કઈ રીતે પાડી શકાય જેનાથી આપણે સામાન્ય સંજોગોની અંદર પણ એક દાંતને આપણે સ્વસ્થ રાખી શકાય?
હા, હું જણાવીશ કે આપણે નિયમિત બે ટાઈમ, એક તો સવારે અને એક તો સૂતા પહેલા, આપણે મેં જણાવ્યું એ પદ્ધતિથી બ્રશ કરવું જોઈએ. ઓરલ માઉથ રિન્સ આવે છે, એનો ખોરાક ખાધા પછી ઉપયોગ કરવો જોઈએ અને દર છ મહિને આપણે આપણા દાંતના ડોક્ટરને બતાવી દઈએ તો વધારે સારું અને આ બધી સમસ્યાઓમાંથી આપણે છુટકારો વહેલી તકે મેળવી શકીએ.
જે મેમ આપણે પાયોરિયા જે છે એ એક પ્રકારની આપણે આપે વાત કરી કે બાળકોમાં આ પ્રકારની જે સમસ્યા છે એ ખૂબ ઓછા પ્રમાણમાં થતી હોય છે, નહિવત પ્રમાણમાં થતી હોય છે, પરંતુ આ જે પરંતુ આ જે સમસ્યા મોટી વયના લોકોમાં થાય છે એ મોટી વયના કેટલી રેન્જના જે ઉંમરના લોકો છે મેમ એ લોકોને વધારે પ્રમાણમાં આ તકલીફ થતી હોય છે?
જનરલી પાંત્રીસ થી ચાલીસ વર્ષ પછી વધારે આ પ્રકારની સમસ્યા જોવા મળે છે.
આપણી પાસે મેમ પ્રશ્નો તો ઘણા છે, પરંતુ આપણી પાસે સમય જે છે એ સમયનો અભાવ છે, જેથી આપણે આ કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ જ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે પાયોરિયા જેવા ખૂબ જ ગંભીર અને સંવેદનશીલ જે મુદ્દો છે એ વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા, કારણ કે આપણા ભારતની અંદરની સાથે સાથે આખી દુનિયામાં પાયોરિયાની જે તકલીફ છે, દાંતને લગતી એક સંક્રમણ એક બીમારી છે, તેના કારણે આ થતી હોય છે, બેક્ટેરિયાના કારણે થતી આ એક તકલીફ છે. આના કારણે લાખોની સંખ્યામાં લોકો ગ્રસ્ત છે અને દાંતની પીડાને લઈને ડૉક્ટર પાસે જતા હોય છે. એ વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. આપણી સાથે જૂનાગઢથી ડૉક્ટર જોડાયા હતા, જે ખૂબ જ ઉપયોગી માહિતી આપણને આપી રહ્યા હતા. પ્રોપર બ્રશિંગ કઈ રીતે કરવી જોઈએ, સારવારની એની રીત શું છે, કઈ પ્રકારે એ ફેલાય છે, તે લક્ષણ શું છે, તે વિશે વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.